શહેરમાં રફતારના રાક્ષસોનો કહેર યથાવત જોવા મળ્યો છે. Vadsar G I D C bridge પર અકસ્માત સર્જાયો છે. બેફામ બનેલા કાર ચાલકે એક્ટિવા સવાર દંપતીને અડફેટે લીધું હતું. અકસ્માતમાં દંપતીને સામાન્ય ઈજાઓ પહોંચી છે. રોડ પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોએ કાર ચાલકને ઝડપી પાડ્યો છે. તો માંજલપુર પોલીસ મથકમાં બેફામ બનેલા કાર ચાલક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કાર ચાલક નશામાં હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો બેફામ બનેલા કાર ચાલકે દંપતીને અડફેટે લીધા હતા. વડોદરા શહેરમાં રફતારના રાક્ષસોનો કહેર યથાવત જોવા મળ્યો છે. Vadsar G I D C bridge પર અકસ્માત સર્જ્યો. બેફામ બનેલા કાર ચાલકે એક્ટિવા સવાર દંપતીને અડફેટે લીધું હતું. અકસ્માતમાં દંપતીને સામાન્ય ઈજાઓ પહોંચી છે.
હું મારા હસબન્ડને જુપિટર લેવા લઈને આવતી હતી જુપીટરથી, તો અમે વડસર બ્રિજ ઉતર્યા ને તો ઉતરતી વખતે એક આ ગાડીવાળો પાછળથી અમને બહુ જ સ્પીડમાં ઠોકી, એટલે અમે પડી ગયા બંને જણ. અને જેવા પડ્યા પછી અમને તો થોડીક પાંચ દસ મિનિટ સૂઝબૂઝ ના રહી કે શું થયું, એકદમ જ ગભરાઈ ગયા. અને પછી થોડીક વાર પછી મારી આંખ ખુલીને તો મેં જોયું ને તો બધી બહુ પબ્લિક આગળની સાઈડ વડસર પેટ્રોલ પંપ છે ને ત્યાં બધી ભેગી થઈ હતી. એટલે એ જ ગાડીવાળાએ બીજા આગળ ગાડીવાળા જોડે અથાડી દીધી હતી અને બીજી એક ગાડી જોડે સહેજ ટક્કર કરી હતી.